ગુડ મોર્નિંગ દોસ્તો, વોટ્સઅપ ગાઈઝ, કેમ છો બધા? મજામાં ને? તો અમે આશા રાખીએ કે તમે બધા મજામાં હોય, મસ્ત હોય અને સ્વસ્થ હોય. તો મિત્રો, આજે થઈ ગયો છે ભાઈ સોમવાર અને આજે સવારના પોરમાં જ મારી મમ્મીએ જોરદાર સબ્જી બનાવી દીધી છે. એની સાથે શું શું બનાવ્યું છે વાનગીમાં હું તમને જરાક દર્શન કરાવી લઉં. જોઈ લો ભાઈ, કાબુલી ચણાની સબ્જી સાથે ડુંગળી, ઘીવાળી રોટલી, ઘી ચોપડેલી રોટલી અને સાથે પાપડ પણ છે. તો ગાઈઝ, ખાવાની બહુ જ મજા આવવાની છે. અમારા કેવિન કુમાર પણ ખાવાની મજા લઈ રહ્યા છે, આનંદ લઈ રહ્યા છે. આપણે એમને પૂછીએ કે ભાઈ, તમને જમવાનું કેવું લાગે છે મારા મમ્મીના હાથનું? જણાવો ભાઈ.
સારું લાગે.
સારું લાગે છે ને? હા, સરસ. વિક્રમભાઈ, જય માતાજી. હા, હાર્દિકભાઈ, જય શ્રી કૃષ્ણ.
મજા મજા, જય શ્રી કૃષ્ણ.
કેવું લાગે જમવા બમવાનું?
એકદમ સરસ ખાવાનું છે.
તો ચલો ભાઈ લોક, આપણે જમી લઈએ.
જેણી જેણી તે છોરી જેણી જેણી તે છોરીઓ.
સો ગાઈઝ, અત્યારે અમે જઈ રહ્યા છે ભાઈ હિંમતનગર, because અત્યારે ઉનાળામાં બહુ બધી ગરમી લાગે છે અમારા ઘરમાં. એના માટે અમે ધાબા પર એક કોટેડ કરવાના છે આપણે ચૂનાનું અને પ્લસ કે અંદર ફેવિકોલ પણ. હાર્દિકભાઈ કંઈ કેવું વિડીયો જોઈ છે એ રીતે અમે કરવાના છે. અને ઓલા દિવસે અમે ગયા હતા ભાઈ એસબીઆઈ બેંકમાં અમારે ખાતું ખોલાવવા માટે, બટ એ સમયે અમારી જોડે 2000 રૂપિયા નહોતા, પણ ફાઇનલી આજે 2000 રૂપિયાની સગવડ થઈ ગઈ છે. એટલે આજે અમે જઈશું ભાઈ એસબીઆઈ બેંકમાં અને એના પગથિયા ચડીશું. જો કે ઓલા દિવસ તો ખાલી ઠંડો ઠંડો પવન ખાઈને રિટર્ન આવી ગયા હતા. હાર્દિકભાઈ, ready?
Ready, yes.
Okay Guys, અત્યારે અમે આવ્યા હતા ભાઈ હિંમતનગર.
Yes.
અમારે જો કે એસબીઆઈમાં એકાઉન્ટ ખોલાવવાનું હતું, બટ એસબીઆઈમાં જો કે ભાઈ અત્યારે સર્વર ડાઉન છે, એટલે અત્યારે એકાઉન્ટ ખોલી શકે તેમ નથી.
Server down છે એટલા માટે.
એમને કહ્યું છે ભાઈ તમે 2-2:30 વાગે આવજો ત્યારે તમારું સર્વર આવશે તો ખાતું ખુલી જશે. પરંતુ મારા ભાઈને ભાઈ અત્યારે લાગી ગઈ છે ભૂખ. આટલા તડકામાં મારો ભાઈ ખાવા કહે છે ભાઈ પિઝા.
પિઝા.
તો અમે તો જો કે આપણે ખજૂરભાઈએ જ્યાં ઓપનિંગ કર્યું હોય હિંમતનગરમાં ત્યાં જ જવું જોઈએ, કારણ કે એ જો સારું કાર્ય કરતા હોય તો આપણે એમને એક પીઝા ખાઈને સારો સપોર્ટ કરીએ.
ત્યાં જ ખાવાના. હા, સરસ.
શું કેવું?
ચલો તાન
તો ચલો આપણે સીધા માર્ટિનોઝ પીઝામાં, ત્યાં જઈને મસ્ત મજાના પીઝા ખાઈએ.
પીઝા ખાઈએ.
સો દોસ્તો, ફાઇનલી ભાઈ અમે પીઝા ખાઈ લીધા. જો કે મેં તો નથી ખાધા ભાઈ, because મારે કિડની ટ્રાન્સપ્લાન્ટ કરાવેલી છે, એટલા માટે બહારનું ખાવાનું નથી. પણ મારા ભાઈએ ભાઈ માર્ટિનોઝમાંથી પીઝા ખાઈ લીધા છે. આપણે એમને એમના એક્સપિરિયન્સ પૂછીએ ભાઈ કે તમને કેવા લાગીએ આ પીઝા?
મારા ચહેરાની ખુશી જોઈને તમને લાગતું હશે કે પીઝા કેવા હશે.
<laughs>
મતલબ ખાવાની મજા આવી, ટૂંકમાં ફૂલ એન્જોય કરે પીઝા. તમારે પણ ખાવા તો આવી ગયો માર્ટિનોઝમાં.
હા, પોતાના પૈસે પીઝા ખાઓ.
અને હું મારો મમ્મી કાજી પીઝા લઈ જવાનો છે ઘેર. બરોબર ભાઈ કોણ?
હા, બરાબર.
ચલો હેડો.
હું એ મારા મમ્મી કાજે પીઝા લઈ જવાનો છું, હાર્દિક મમ્મી કાજે પીઝા લઈ જવાનો.
હા, બેન પોતપોતાની મમ્મી કાજી.
<laughs> ચલો ભાઈ, આપણે જઈએ હવે. વાગી તો ગયા છે ભાઈ, 2 તો વાગી જ ગયા છે અને જઈએ સીધા એસબીઆઈ બેંકમાં અને ત્યાં જઈને જોઈએ કે ભાઈ સર્વર આવ્યું છે કે નથી આવ્યું. ચલો ભાઈ. તો મિત્રો, એસબીઆઈમાં તો એકાઉન્ટ ઓપન થઈ ગયું છે અમારું અને અહીંયા અચાનક જ ભાઈ જોરદાર એકદમ વાવાઝોડું આવી ગયું છે અને વાવાઝોડાની સાથે વરસાદ પણ આવી ગયો છે. જો કે મારા પપ્પાનો,
કરા ન પડે પણ કરા નહીં પડે.
હા, જો કે મારા પપ્પાનો અત્યારે હમણાં કોલ આવ્યો હતો કે ભાઈ અત્યારે ઘરે ના આવતા ભાઈ, ત્યાં હિંમતનગર જ રહેજો, કારણ કે અહીંયા આપણા ગામમાં ભાઈ કડા પડ્યા છે જોરદાર મોટા મોટા.
અને આપણો બાલ નહીં એટલે તકલામ વાગે ને.
હા, મારું બાલ નથી એટલે અમારે ટકલામાં વાગે. હું તમને બતાવું ભાઈ કેટલો ભયંકર વરસાદ પડી રહ્યો છે હિંમતનગર.
વાવાઝોડા સાથે વરસાદ.
હા, વાવાઝોડા સાથે વરસાદ હિંમતનગરમાં. તો દોસ્તો, અત્યારે અમે જઈ રહ્યા છે ભાઈ ઘરે. જો કે અત્યારે થોડા ઘણા વરસાદ એકદમ ઓછો થઈ ગયો લાગે છે. અમારા ગામમાં તો ભાઈ જોરદાર બધા કડા પડ્યા છે.
વાતાવરણ થોડુંક સુધરી લાગે છે એટલે હવે ઘેર જવાની મને ઉતાવળ આવી છે, એટલે હું ઘેર જઉં છું. હવે તમારે આવવું તો હેડો, મારા પાસે કોઈ રહો.
મારે પણ ઘરે જવાનું છે. તો મિત્રો ભાઈ, અમે સવારે આવ્યા હતા એટલી બધી ગરમી લાગતી હતી કે તમને શું વાત કરું યાર. તમે બધા જાણો જ છો, તમે બધા અનુભવો જ છો ભાઈ ગરમી તો, બરાબર.
હા,
તો અત્યારે જો એકદમ ઠંડક થઈ ગઈ છે. હવે થોડી વારમાં અમે, હા, ઠંડી લાગે છે,
મને તો ઠંડી લાગે છે, મને ઠંડી લાગે છે, મારું તદન ફફડે છે.
તન ફફડે છે બધા બદન.
વદન વદન.
તો ચલો ગાઈઝ, આપણે જઈએ સીધા બાઇક ઉપર હવે ઘરે. ભાઈ બાઇક ઉપર જવાની છે તો ઠંડી તો લાગવાની જ છે મારા ભાઈ, અને કદાચ છોટા પણ આવી જશે રસ્તામાં, વરસાદ વરસાદ આવી જશે તો પલરી પણ જવાના છે. તો ચલો ભાઈ, જઈએ સીધા ઘરે હવે.
સો ગાઈઝ, વરસાદ તો બહુ પડી રહ્યો છે અને અત્યારે અમે ઘરે જઈ રહ્યા છીએ અમારા બાઇક ઉપર, પરંતુ એવું લાગે છે કે ભાઈ વરસાદ બરોબર જામશે તો અમે પલળી જઈશું, એટલે ફટાફટ જતા રહીએ અમે ઘરે. અને ભગવાનને સ્પેશિયલી thank you, કારણ કે ભાઈ અમે એટલી બધી ગરમી સહન કરી છે અને થોડી વારમાં અમને ઠંડક આપી દીધી, એના માટે અમે ભગવાનને સ્પેશિયલી thank you કહીશ. અને આ રીતે થોડો ઘણો વરસાદ અમુક અમુક સમય આવતો રહે તો સારું, કારણ કે વાતાવરણ ઠંડુ પડે તો અમને પણ એ થોડી ઠંડી લાગે. શું કેવું ભાઈ?
શાંતિ મળે, શાંતિ શાંતિ મળે.
શાંતિ મળે.
હા, અને લોકોને કે વૃક્ષો વૃક્ષો વાવો એટલે થોડી ગરમી ઓછી થાય.
હા હા,
ચલો તાન જઈએ ઘેર.
તો ચલો ભાઈ લોકો, આપણે જઈએ સીધા હવે ઘરે ફટાફટ. તો જોઈ લો મિત્રો, રસ્તામાં અચાનક જ એક મોટા મોટું વૃક્ષ પડી ગયું છે, તમે જોઈ શકો છો મિત્રો. સો ગાઈઝ, અત્યારે હું ઘરે આવી ગયો છું અને અત્યારે હું ભાઈ નીકળી ગયો બધું જોવા માટે કે ભાઈ કોઈ જગ્યાએ કંઈ નુકસાન તો થયું નથી, પરંતુ કોઈ જગ્યાએ કંઈ નુકસાન તો થયું નથી, બટ આવા નાના મોટા ખાબોચિયા ભરાઈ ગયા છે ગામમાં, બસ એ જ થોડું ઘણું નુકસાન છે.
અત્યારે હાલ અમારા ગામમાં કડા પડી રહ્યા છે. બધા જુઓ, એ આ બાજુ બતાવો, કડા ક્યાં છે બતાવો. જો આ કડો મોટો રે જોવાય. હા, પાણી પાણી ચાલે છે. બાળકોને બહુ મજા આવી રહી છે. આ જો એક સરડોની ભાણી છે, આ બહુ મોજ કરી રહી છે. આહા આહા.
तो गाइस हमें मिला है इंडा। वावाजोरा आना की वजह से ऊपर से गिरा नीचे और टूटा भी नहीं है, मतलब ये सेफ है, इसके लिए हम ऊपर रखने के लिए जा रहे हैं मारे में।
અચ્છા, મારે.
चलिए गुरुजी।
સો ગાઈઝ, અત્યારે અમારા ગામમાં પાછો વરસાદ ચાલુ થઈ ગયો છે, ધીમે ધીમે છાંટા આવવા ગયા છે અને મારા ભાઈએ અત્યારે મસ્ત મજાના ભાઈ પાપડ શેકી દીધા છે, તમે જોઈ શકો છો. તો અમે પહેલા પાપડ ખાઈએ. બુને તું ખા પાપડ.
હમ કરો. હમ.
તો મિત્રો, અમે સવારે ગયા હતા ત્યારે સવારે ચાલતો હતો ઉનાળો અને સાંજના 4 વાગે એવામાં આવી ગયું ચોમાસું અને રાત્રે આવશે શિયાળો, કારણ કે રાત્રે લાગશે ભાઈ ઠંડી. એક જ ઋતુ 24 કલાકમાં અમને એક જ ઋતુ 24 કલાકમાં અમને જોવા મળી છે. તો દર્શક મિત્રો, ભાઈ તમારા ગામમાં તમારા એરિયામાં કેવો વરસાદ છે કમેન્ટ કરીને જણાવજો. તો ચલો મળીએ નવા વિડીયોમાં, ત્યાં સુધી તમારું ધ્યાન રાખો, તમારા પરિવારનું ધ્યાન રાખો. Bye bye and take care. Jai Hind.
જય હિન્દ, જય ભારત.
ના, તું ખાતું ના, માં નથી ખાવું. તઈ ખો, તઈ ખો. ના, માં નથી ખાવું, તું ખાતું લે. ના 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 ના, કતિક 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 લે, કતિક કતિક. ના, માં નથી ખાવું, તું ખાતું. અરે માં નથી ખાવું, નથી ખાવું. અરે નથી ખાવું, અરે નથી ખાવું લે, અરે નથી ખાવું લે મારે, એ નથી ખાવું મારે. એ ના, મારે નથી ખાવું લે, નથી ખાવું. અરે નથી ખાવું મારે, અરે નથી ખાવું, નથી ખાવું તો મારું બોલે નથી ખાવું લે. અરે નથી ખાવું, નથી ખાવું મારે મમ.